amreli ની સેવાભાવી સંસ્થા દાન સેતુ ગ્રુપ અને અમૃતધારા સોસાયટીના યુવાનોનું સરાહનીય કાર્ય. amreli ની સેવાભાવી સંસ્થા દાન સેતુ ગ્રુપ અને અમૃતધારા સોસાયટીના યુવાનોનો સરાહનીય ઉપક્રમે છાશ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દાન સેતુ ગ્રુપ દ્વારા રાજકમલ ચોક ખાતે છાશ વિતરણનો સુંદર અને માનવતાભર્યો કાર્યક્રમ યોજાયો હતો. કડક તડકામાં જનતાને તાજગી આપી શકાય તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અમૃતધારા સોસાયટીના યુવાનોએ સહભાગી બની લોકસેવા માટેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ સમગ્ર વ્યવસ્થા દાન સેતુ ગ્રુપના સભ્યો દ્વારા તેમના પોતાના ખર્ચે જ કરાઈ હતી, જે સૌ માટે પ્રેરણાદાયી છે. આ સેવા કાર્યમાં દાન સેતુ ગ્રુપના પ્રમુખ જુહિલ નિલેશભાઈ અકબરી, ઉપપ્રમુખ સ્મિત કિશનભાઈ રાઠોડ તથા પંથ રીબડિયા, મીરો માંગરોળિયા, ખુશ માંડવિયા, કિસ ગોસ્વામી અને જય હિરપરા સહિતના યુવાનોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. આ છાશ વિતરણ કાર્યક્રમ દ્વારા અનેક લોકોને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને લોકસેવા માટેના આવા પ્રયાસો સમાજ માટે હંમેશા આવકારદાયક હોય છે તેમ દાન સેતુ ગ્રુપના પ્રમુખ જુહિલ અકબરીએ જણાવ્યું હતું.
અમારું દાન સેતુ ગ્રુપ, અમે આની શરૂઆત 9/3/2024ના શનિવારના રોજ કરી હતી. વરસ પૂરું થઈ ગયું અને અમે 58 મેમ્બર છીએ. 58 મેમ્બરમાં બધા લોકો પોતપોતાની રીતે યથાશક્તિ પ્રમાણે ફાળો ઉઘરાવી અને અમે લોકો આવી રીતના કાર્ય કરવી છીએ. ઉનાળા દરમિયાન તડકાના કારણે amreli ની જનતાને ટાઢક પહોંચે તે કારણોસર અમે આ 2 દિવસનો કાર્યક્રમ રાખેલ છે અને લોકોએ આ છાશ વિતરણનો લાભ લીધો તે બદલ આભાર.